સૌપ્રથમ છે ને આપણે કોઈ પણ વસ્તુ વાવતા પહેલાં એને જમીનથી બને ને એટલું 1.5-2 ઇંચ ઊંચું રાખવાનું, જેથી કરીને લાંબા સમયે ધાબાને નુકસાન ન જાય. તો આ ટબમાં આપણે 25% જેટલી માટી, એટલે કે એક ચોથા ભાગ માટી ભરી નાખી છે. અને જોઈ શકો છો તમે, આવી રીતે માટીને ખાંડીને ભરવાની. હવે આમાં છે ને આપણે થોડું ખાતર ઉમેરી દઈએ. તો જો આવી રીતે દેશી ખાતર જ નાખવાનું, બીજું કાંઈ પણ નહીં, ખાલી દેશી ખાતર. જો તમે કેટલું બધું મેં રાખેલું છે. છાણા સુકાઈ ગયેલા છાણા હોય ને એ જ છે, વરસાદના લીલા થઈ ગયા છે તો ઓટોમેટિક અમુક ભૂકો થઈ ગયો છે. જો તો હવે આપણે આમાં ખાતર નાખી દઈએ. માટીનું 10% 20% જેટલું આપણે ખાતર નાખી દઈએ. આખા ટબમાં આપણે જેટલી માટી નાખી ને એનું 20% જેટલું ખાતર રાખીએ, 80% માટી રાખવી. તો જુઓ તમે, હવે એ ખાતરને માટીને એકદમ સરખી રીતે મિક્સ કરી દેવાના, જેથી અંદર જ્યારે એના મૂળ ઊંડા ઉતરે ને ત્યારે એને પોષક તત્વો બધા મળતા રહે. અને ખાતર નીચે નાખવાનો બે ફાયદા થશે, એક તો પોષક તત્વો મળશે અને બીજું ખડ ઉગવાની ઓછી ચિંતા રહેશે. ઉપર ખાતર તમે નાખશો ને તો ખડ વધારે થશે. તો આવી રીતે ફૂલ એકદમ મિક્સ કરી દેવાનું. અને મોટું મોટું ખાતર એવું લાગે કે ભાંગતું નથી હાથથી, તો એને કાઢી અને તમે ખાંડીને પછી નાખી શકો છો. પહેલાં મિક્સ એકદમ કરી નાખવાનું. જો માટી અને ખાતર બે મિક્સ થઈ જવું જોઈએ. જો અમુક અમુક મોટું વસ્તુ છે ને તો એને હું હાથથી જ ભાંગી નાખું છું. જો આવી રીતે ભૂક્કો કરી નાખવાનો એકદમ. અને બહુ મોટા હોય તો એને કાઢીને પછી ખાંડીને નાખી દઈએ કોના, હા કાઢી નાખો તો ચાલે, પછી ખાંડી નાખવાનું એને. જો હવે એકદમ મિક્સ થઈ ગયું છે ખાતર અને માટી. તો હવે આપણે છે ને આમાં જે કચરું હોય અમુક ખાતરમાં તો એ કાઢી લેવાનું અને થોડું મોટા ગાંગડા હોય તો એને ભૂકો કરી નાખીશું. જો હવે આમાં માટી નાખું છું. આ માટી રહે ને મારે ખાલી એમનામ પડી હતી તો મેં ઠેલીમાં ભરીને રાખીને એમાં હું દરરોજ પાણી નાખતો રહ્યો, જેથી કરીને જેથી આપણે વાવવામાં એનો ઉપયોગ કરવી ને તો એ માટી એકદમ ભૂકો જ હોય. જુઓ તમે, ઝીણી ખાંડીને મેં એમાં ભરી હતી અને જો એમાં ચીકુ વાવ્યું હતું પણ થયું નહોતું, તો હવે આ ચીકુનો ઠળિયો આપણે નાખી દઈએ છીએ અને મેં આમાં માટી યુઝમાં લઈ લીધી છે. એવી મારી પાસે ઘણી ઠેલી ભરેલી પડી છે, એ બધી હું નાખી દેવામાં. જુઓ તમે, એટલે મારું આખું ભરાઈ જશે ટબ. આવી રીતે માટી તમે ખાંડીને ભરીને રાખશો ને તો ગમે ત્યારે તમે પછી એને વાપરશો ને તો તરત તમે યુઝમાં લઈ શકશો, ખાંડવી નહીં પડે. જો હાથથી જ બધું થઈ જશે. અને આ જે મૂળ છે ને એ ખાતર બની જશે, એની ચિંતા નહીં કરતા તમે. લીલું ખડ હોય તો એને કાઢવું હોય તો કાઢી નાખો, બાકી મૂળિયા તો અંદર જો આવી રીતે ફેલાવી દેશો ને એ ખાતર બની જશે.
આપણે હવે માટી જ નાખવી છે, હવે ખાતર નથી નાખતા. જોકે આ મેં માટી નાખી એમાં થોડું ખાતર હશે, પણ હવે ખાતર નકરું ખાતર નથી નાખતો, નકરી માટી જ. જો આખું આપણું ટપ હવે ભરાઈ ગયું છે ઓલમોસ્ટ. હવે આમાં માટી નાખવાની જરૂર છે નહીં. તો હવે આમાં આપણે બે હોલ કરી અને ભીંડો વાવી દઈએ છીએ. બહુ ઊંડા હોલ નહીં કરવાના. તો જો આ છે આપણા ભીંડાનું બિયારણ. તો આપણે બે જ નાખી છે. આટલા ટપમાં બે ભીંડા તો બહુ થઈ ગયા. તમે જેટલો વધારે વાવશો ને એટલી ઓછી શીંગું બેવશે ભીંડામાં. એટલે હું બે જ વાવું છું. પહેલાં એકનું જ વિચારતું, પણ હવે બે વાવી દેવી છે. કદાચ ન થાય તો બે રાખશું આપણે. તો આપણો ભીંડો તમે જોઈ શકો છો વવાઈ ગયો છે. અને હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખી દઈએ ધીમે ધીમે. એકદમ ટપ નાખી દઈએ ને તો બધી માટી છે ને એ ધોવાઈને ભીંડોનો બી બહાર આવી જાય. એટલા માટે આવી રીતે ધીમે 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 નાખી દેવાનું પાણી. તો હવે છે ને આનું આપણે દરરોજ એક વિડીયો બનાવશું અને આને હારે જોઈન્ટ કરતા જશું, જોશું કેટલા દિવસમાં આપણે ભીંડાની શીંગું.